સહારા દરવાજા વિસ્તારની ઘટના. બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી. પાણીની લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણી વેડફાયું. પાણી વેડફાતા ટ્રાફિક સર્જાયો. રોડ પર પાણીના નિકાલ માટે પાંચ પંપ લગાવવામાં આવ્યા. રોડ પર પાણી ભરાતા ટ્રાફિક. સહારા દરવાજા બ્રિજ પર બે કિલોમીટરનો ટ્રાફિક.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે.